તો બાવીસ જાન્યુઆરીએ અયોધ્યામાં ભગવાન શ્રી રામની મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવશે, પરંતુ જાણે કે તેનો શંખનાદ અમદાવાદથી થવાનો છે તેવું આયોજન અમદાવાદમાં થયું છે. જગતગુરુ રામભદ્રાચાર્યજીના કંઠે રામકથાનું આયોજન કરવામાં આવ્યું છે અને જેમાં ત્રીસ થી ચાળીસ હજાર ભક્તો દરરોજ કથા શ્રવણ કરી શકશે તેવી વ્યવસ્થા કરવામાં આવી છે. પંડિત રમાકાંત ચતુર્વેદી અને શ્રી રાઘવ સેવા સમિતિ દ્વારા રામકથાનું આયોજન છે તે કરવામાં આવ્યું છે. બે જાન્યુઆરીથી દસ જાન્યુઆરી બે હજાર ચોવીસ દરમિયાન ઘોડાસરમાં આવેલ શ્રી સ્વામિનારાયણ સ્મૃતિ મંદિર ખાતે ભવ્ય શ્રી રામકથા યોજાશે. મહત્વની બાબત એ છે કે અમદાવાદમાં જગતગુરુ સ્વામી શ્રી રામભદ્રાચાર્યજી મહારાજની આ પ્રથમ રામકથા હશે.
મારા બધાના સૌભાગ્ય છે અમદાવાદવાસીઓના કે રામભદ્રાચાર્યજી આવી રહ્યા છે. બે તારીખથી દસ તારીખ સુધી આપણે આ સ્મૃતિ મંદિર પરિસરમાં રામકથા થવાની છે અને મંચ ઉપર મોટા મોટા સાધુ સંતો જે કે રામ મંદિરના ઉત્તરાધિકારી છે મહારાજ કમલનયનદાસજી, એ પણ બે તારીખે આવશે અને બીજા હનુમાનગઢીના રાજુદાસ મહારાજ આવશે. અયોધ્યાના જે રાજા કહેવાય બલવા બલવાકુંજના એ મહારાજ રાજકુમારદાસ પર આવશે.
અહીંયા અમે એમની રામ જે મંદિર છે એની ઝાંખી રાખવામાં આવે છે અને રામ ભક્તોને બધી જ રામકથાથી શરૂઆતથી લઈને બધા જ રાવણ વધ સુધીની અમે અહીંયા કથાની સાથે સાથે એની નાટ્ય વૃત્તિ પણ કરવામાં આવશે, એટલે બધાને એનું રસપાન અને એની એને સાક્ષાત જોવાનો અહીંયા લાવો મળે એવી અમારી છે કે અમે બધું જ સારી રીતે કરીએ.
તો બે જાન્યુઆરીથી દસ જાન્યુઆરી સુધી રામકથા થવાની છે, તેમાં અલગ અલગ કાર્યક્રમો પણ રાખવામાં આવ્યા છે. શ્રી રામકથા દરરોજ બપોરે ત્રણ વાગ્યાથી સાત વાગ્યા સુધી ચાલશે. ભવ્ય રામ મંદિરની પ્રતિકૃતિની ઝાંખીના દર્શન થાય તેવો સ્ટેજ બનાવવામાં આવ્યો છે. રામકથા પહેલા પંડિત રમાકાંત ચતુર્વેદીના નિવાસ સ્થાનથી કળશ યાત્રા બે જાન્યુઆરીએ સવારે નવ કલાકે શરૂ થશે, જે ઘોડાસર ખાતે આવેલા શ્રી સ્વામિનારાયણ સ્મૃતિ મંદિરે પહોંચશે. આ ભવ્ય કળશ યાત્રામાં છ હજાર સો માતાઓ, બહેનો અને દીકરીઓ ભાગ લેશે. આ કથાની તૈયારીઓ ખૂબ મોટા પાયે કરવામાં આવી છે, જેમાં બસો જેટલા સ્વયંસેવકો પોતાની સેવા આપશે. દરરોજ લગભગ વીસ હજાર ભક્તો રામકથાનું લાઈવ શ્રવણ કરી શકશે અને દેશ વિદેશના કરોડો ભક્તો વિવિધ માધ્યમો દ્વારા જીવંત પ્રસારણ થકી કથામૃતનું રસપાન કરી શકશે. મહાપ્રસાદનું આયોજન દસમી જાન્યુઆરીએ સાંજે સાત વાગ્યાથી કરવામાં આવનાર છે. આ દરમિયાન કથામાં દેશના મહાન સંતો અને મહાત્માઓ પણ ઉપસ્થિત રહેશે. દેશ અને રાજ્યના રાજકારણીઓ, અધિકારીઓ અને પ્રતિષ્ઠિત નાગરિકોને પણ આમંત્રણ આપવામાં આવ્યું છે.
એમના નામથી રામકથા સાંભળી એટલે અમને એવું લાગે છે કે બાવીસ તારીખનો જે પ્રોગ્રામ છે એ અમારે અમદાવાદથી જ ચાલુ થશે બે તારીખથી, અને એ અમારે દસ તારીખ સુધી અહીંયા રહેવાના છે. અને અહીંથી જ અમદાવાદથી સમજો કે એક ભૂગોલ શંખનાદ અહીંથી ચાલુ થવાનું છે.
दो तारीख को भव्य कलश यात्रा का आयोजन किया गया है। भाई साहब हमारे मुख्य इसके जो यजमान हैं आर के चतुर्वेदी जी, आर के चतुर्वेदी जी के नेतृत्व में स्वामी राम भद्राचार्य जी की कथा का होना ये हम पूरे समाज के लिए खूब गौरव की बात है। भव्य कलश यात्रा जो निकाला जा रहा है उसमें सात हजार एक सौ बहनें लगभग कलश यात्रा में जुड़ रही है। गुजरात के लिए, अहमदाबाद के लिए सबसे बड़ी कलश यात्रा होगी और बहनों में भी इस तरह का उत्साह है।
લાગે છે કે બાવીસમી તારીખે રામ જન્મભૂમિનું રામજીની મૂર્તિની પ્રતિષ્ઠા છે અને બીજી તારીખે જે છે પહેલી વખત અહીંયા ગુજરાતની ધરા ઉપર અને એ પણ અમદાવાદમાં પૂર્વ વિસ્તારમાં રામકથા કરવા માટે રામભદ્રાચાર્યજી આવી રહ્યા છે, જે અમારા માટે ખૂબ ગૌરવની વાત છે.